Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી લગ્ન પ્રસંગમાં હોય તેવી સેવ કટલેસની રીત. આ સેવ કટલેસ એકદમ ટેસ્ટી લાગે છે. બાળકોને પણ આ રીતે જો તમે બનાવીને આપો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી તૈયાર થાય છે આ, અને અંદરથી એકદમ સોફ્ટ. તો તેના માટે અહીં અમે ત્રણથી ચાર નંગ બાફેલા બટેટા લીધા છે. બટેટા બાફી લેવાના અને થોડા ઠંડા થવા દેવાના. ત્યારબાદ ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર, દળેલી ખાંડ, લીંબુનો રસ, આદુ મરચાંની પેસ્ટ, મેંદો, તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો, ધોઈને સમારેલી કોથમીર, બાફેલા વટાણા અને ધોઈને પલાળેલા પૌવા લેવાના છે. પૌવા જે આપણે બટેટા પૌવા બનાવીએ છીએ એ જ પૌવા આપણે લેવાના છે. તેને સરસ ધોઈ લેવાના અને પલાળી લેવાના. તે બાઇન્ડિંગનું કામ કરશે આની અંદર. અને આ રીતની જે સેવ મળતી હોય છે લારીમાં અથવા તો દુકાનમાં બિરંજ બનાવવા માટેની, એવી સેવ લેવાની છે. સૌ સૌ પ્રથમ આપણે બટેટાને મેશ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર બાફેલા વટાણા નાખીશું. તમે આની અંદર બીજા વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો અને ફક્ત બટેટામાંથી પણ આ સે સેવ કટલેસ બનાવી શકો છો, જો તમને વટાણા પસંદ ના હોય તો. ગરમ મસાલો, હળદર અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તમે આની અંદર લાલ મરચું પણ એડ કરી શકો છો, પણ અમે લીલા મરચાં વધારે લીધા છે એટલે લાલ મરચું એડ નથી કર્યું. લીંબુ અને થોડી દળેલી ખાંડ નાખીશું. ખટાશ અને ગળપણનું પ્રમાણ સરખું રાખીશું એટલે તેનો ટેસ્ટ સારો આવશે. ત્યારબાદ ધોઈને પલાળેલા પૌવા એડ કરીશું. તમે પૌવાની જગ્યાએ બ્રેડ ક્રમ્સ અથવા તો ટોસ્ટનો ભૂકો પણ એડ કરી શકો છો. આ રીતનો આપણે કટલેસનો લોટ બાંધવાનો છે. ત્યારબાદ થોડો તેલવાળો હાથ લઈ અને તમને જેવો શેપ ગમે એ શેપની તમે કટલેસ અથવા તો રોલ બનાવી શકો છો. અમે અહીં ગોળ ગોળ કટલેસ બનાવી છે, પણ તમે રોલ રોલ જેવો શેપ પણ આપી શકો છો. તમને જે શેપ ગમે એ શેપ તમે કરી શકો છો આમાંથી. આ રીતની આવી રીતે બધી જ આપણે વાળી લેવાની છે સેવ કટલેસ. ત્યારબાદ મેંદો લીધો છે, તેની અંદર આપણે પાણી ઉમેરી અને સ્લરી તૈયાર કરવાની છે. તમે આ કોર્નફ્લોરમાંથી પણ આ રીતની સ્લરી તૈયાર કરી શકો છો મેંદાની જગ્યાએ. તેની અંદર થોડું મીઠું ઉમેરીશું અને ગાંઠા ના પડે એ રીતની સ્લરી તૈયાર કરી લેવાની છે. વધારે પડતું પાતળું અથવા તો એકદમ જાડું બેટર નથી રાખવાનું આનું. મધ્યમ કન્સિસ્ટન્સીવાળું બેટર આપણે રાખવાનું છે આ રીતનું.
આવી રીતે ચમચી કોટ થવી જોઈએ પાછળથી, એ રીતનું બેટર આપણે રાખવાનું છે. હવે આપણે જે કટલેસ બનાવીને રાખી હતી તેને આ રીતે મેંદાની સ્લરીમાં બોળી અને આવી રીતે સેવમાં રગદોળી દેવાની. સેવને આપણે હાથેથી ઝીણી કરી લેવાની, એટલે તે સરસ રીતે કોટ થઈ જાય સેવમાં. આ રીતે એક એક કટલેસને આપણે મેંદામાં બોળી બોળી મેંદાની સ્લરીમાં અને સેવમાં આ રીતે તેને કોટ કરી દેવાની છે. જો કોઈ મહેમાન આવવાના હોય તમારે ત્યાં અથવા તો બાળકો માટે તમારે બનાવવાની હોય તો આ રીતની તૈયારી કરી અને તમે ફ્રીઝમાં આ કટલેસ રાખી શકો છો. પછી જ્યારે કોઈ ગેસ્ટ આવે અથવા તો બાળકોને ખાવી હોય ત્યારે તમે ગરમ ગરમ તળીને આપી શકો છો. આને આપણે દસથી પંદર મિનિટ ફ્રીઝમાં મૂકી દેવાની, ત્યારબાદ તેલમાં તળવાની. જો તમારે પહેલેથી તૈયાર કરીને રાખવી હોય ફ્રીઝમાં તો પણ તમે વધારે સમય પણ રાખી શકો છો અને જ્યારે ખાવી હોય ત્યારે આવી રીતે તળી અને તમે ખાઈ શકો છો. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આ રીતની સેવ કટલેસ આપી શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનવામાં પણ વાર નથી લાગતી અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ તૈયાર થઈ જાય છે. ફક્ત ચાર કે પાંચ જ બટેટામાંથી ઘણી બધી કટલેસ તૈયાર થાય છે આ. તો જો તમારે ત્યાં મહેમાન આવવાના હોય અથવા તો અત્યારે વેકેશનમાં બાળકોને અલગ અલગ નાસ્તો ખાવાનું મન થતું હોય છે અને ભૂખ પણ વધારે લાગતી હોય છે, તો આવી રીતે તમે તૈયારી કરી અને રાખી શકો છો અને જ્યારે એ લોકોને ખાવું હોય ત્યારે બનાવીને આપી શકો છો. આવી જ રીતે બધી જ કટલેસ આપણે તળી લેવાની છે. તેલ એકદમ ગરમ થવા દેવાનું, ત્યારબાદ તેને મીડિયમ ગેસે તળી લેવાની, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો તૈયાર છે આપણી સેવ કટલેસ. એકવાર ચોક્કસથી બનાવજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સરળ રીતે બની જાય છે. તો તમને અમારી આ સેવ કટલેસની રીત કેવી લાગી ફ્રેન્ડ્સ, તે અમને કમેન્ટ કરીને જણાવજો. અમે આને ટામેટાના સોસ સાથે સર્વ કરી છે, પણ તમે ખજૂર આંબલીની ચટણી અથવા તો ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. તો આવી જ રીતે બીજી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.